લક્ષ્મણને આ રામ ગીતાનું જ્ઞાન આપ્યું એટલે હવે રામજી લક્ષ્મણને કહે છે કે તું આ બધા મર્મને સમજી લેજે, કારણ કે હવેનો જે સમય છે ને એ પરીક્ષાનો સમય છે. ભગવાને માયા શું છે એ સમજાવ્યું અને હવે ખરેખર માયા પ્રગટ થાય છે. આ માયા કોણ? આ માયાનું નામ છે શૂર્પણખા. શૂર્પણખા છે રાક્ષસી, પણ સુંદરી થઈને આવી છે. અને શૂર્પણખાનો પરિચય આપતા બાબાજી લખે છે, શૂર્પણખા રાવણ કે બહની, દુષ્ટ હૃદય દારૂણ જસ અહની. એ દુષ્ટ છે, એ રાક્ષસી છે, વળી રાવણ જેવા રાક્ષસની બહેન છે. અને આપણને ખબર છે કે ભાઈ અને બહેનનો સ્વભાવ મોટા ભાગે સરખો હોય. એટલે તુલસીજી કહે છે કે રાવણ જેવો જ આનો સ્વભાવ છે. જેમ રાવણ દુષ્ટ છે એમ આ શૂર્પણખા પણ દુષ્ટ છે. દુષ્ટ હૃદય દારૂણ જસ અહની, બીજાના સુખને જોઈ નથી શકતી. એ વનના આકાશમાં વિચરણ કરે છે, ત્યાં એણે જોયું તો રામજી અને સીતાજીનું દાંપત્ય જીવન મધુર છે. જે બીજાના સુખને જોઈ ન શકે એ રાક્ષસ. રાક્ષસ એટલે માથે મોટા મોટા શિંગડા હોય એ નહીં, પણ રાક્ષસ એ છે કે જે બીજાના સુખને જોઈ ન શકે. રામજીના રૂપને જોઈ શૂર્પણખા એક સુંદરીનું રૂપ બનાવીને આવી છે અને કહે છે, તુમ સમ પુરુષ ન મો સમ નારી, યહ સંજોગ વિધિ રચા વિચારી. તમારા જેવો કોઈ પુરુષ નથી, મારા જેવી આ જગતમાં કોઈ સ્ત્રી નથી. વિધાતાએ આ સંજોગ રચ્યો છે. અને મહાપુરુષોએ આ ચોપાઈનો બહુ અદ્ભુત અર્થ કર્યો છે કે ભલે છે રાક્ષસી, છતાંય અડધી વાત સાચી કીધી. તુમ સમ પુરુષ, હવે રામજી જેવો પુરુષ આ જગતમાં બીજો કોણ છે? રાક્ષસી, પણ વાત બહુ સાચી કહે છે.
કે રાઘવ, તમારા જેવો પુરુષ આ જગતમાં મેં ક્યાંય જોયો નથી, ભગવાન જેવું બીજું કોઈ છે જ નહીં. પણ જે બીજી વાત કીધી એ વળી અસત્ય છે. યહ સંજોગ વિધિ રચા બિચારી. આ વિધાતાએ આપણને ભેગા કરવા માટે આ સંજોગ બનાવ્યો છે. માયાવી રૂપ ધારણ કરી અને શૂર્પણખા આવી છે, એટલે લક્ષ્મણજીએ શૂર્પણખાના નાક અને કાન કાપી લીધા છે. સૌથી પહેલા તો શૂર્પણખા પોતાના બંને ભાઈ ખર અને દૂષણ પાસે જાય છે. ખર દૂષણ 14,000 રાક્ષસોની સેનાને લઈ અને યુદ્ધ કરવા માટે આવે છે અને રામજીએ પોતાની માયાથી, પોતાના પરાક્રમથી આ બધા રાક્ષસોનો ઉદ્ધાર કર્યો છે. એકલા રામજીએ 14,000 રાક્ષસોને માર્યા એટલે ઋષિ મુનિઓએ જય જયકાર કર્યો છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. અને હવે શૂર્પણખા છે એ રાવણ પાસે આવે છે. રાવણ લંકામાં બેસી અને શિવના ગુણને ગાઈ રહ્યા છે, શિવ કીર્તન કરી રહ્યા છે. એ સમયે શૂર્પણખા આવી. રાવણે જોયું કે મારી બહેન ના નાક અને કાન કપાઈ ગયા છે, એટલે શિવજીનું સ્મરણ અધૂરું છોડ્યું અને એ પોતાની બહેન પાસે આવી અને બધી વ્યથા સાંભળે છે. શૂર્પણખા કહે છે કે રાવણ, તારી પાસે આટલું બધું છે એનો તને ભલે ગર્વ હોય, પણ મેં વનની અંદર એક સ્ત્રીને જોઈ છે. એ સ્ત્રીનું નામ જાનકી છે. એના જેવી સ્ત્રી ત્રણેય ભુવનમાં કોઈ છે નહીં. એ જગદંબા છે. સ્વયં આદ્ય શક્તિનો અવતાર હોય એવું લાગે છે. અને એને લેવા માટે હું ગઈ હતી, પણ ત્યારે એક રાજકુમારે મારી આ દશા કરી.
સાથે ખર દૂષણનો પણ નાશ કર્યો. એટલે તરત રાવણ સમજી જાય છે કે ખર દૂષણ મારી જેવા જ પરાક્રમી હતા. ખર દૂષણ મોહી સમ બલવંતા, તિનહી કો મારઈ બિનુ ભગવંતા. એને ભગવાન સિવાય કોઈ મારી ન શકે. રાવણે વિચાર કરી લીધો કે નક્કી ભગવાન આવી ગયા છે.
ખર દૂષણ મોહિ સમ બલવંતા, તિનહી કો મારઈ બિનુ ભગવંતા. સુર રંજન ભંજન મહી જો ભગવંત લીન અવતારા. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય
રામ જય જય રામ.
નક્કી હવે ઈશ્વર આ ધરતી ઉપર પ્રગટ થયા છે. હવે હું ભજન કરી શકું એટલું સામર્થ્ય તો મારામાં છે નહીં, તો હું એને મારા શત્રુ બનાવી લઉં. અને ભગવાનની પત્ની એ તો જગદંબા જ હોય, એ આદ્ય શક્તિ જ હોય. હું શક્તિનું અપહરણ કરી લઉં એટલે ઈશ્વરને મારી પાસે આવવું પડશે.